Mahesana circuit house ખાતે ભારતીય મજદૂર સંઘ દ્વારા આજે આંગણવાડી બહેનોના પડતર પ્રશ્નો માટે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. આગામી સોમવારના રોજ એક દિવસ માટે આંગણવાડી બહેનો મોટી સંખ્યામાં એકઠી થઈને ગાંધીનગર ખાતે આક્રોશ રેલી યોજાશે. આ મામલે શર્મિષ્ઠાબેન જોશીએ જણાવ્યું હતું કે અમારી આંગણવાડી બહેનોને ઘણા કેટલા સમયથી અનેક પ્રશ્નોની રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ ઉકેલ આવેલ નથી. તેથી પડતર પ્રશ્નોનો રજૂઆત કરવા માટે ગાંધીનગર ખાતે આક્રોશ રેલી યોજવામાં આવશે, જેને લઈને આજે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી.
શું નામ આપનું?
મારું નામ શર્મિષ્ઠા જોશી.
શું હોદ્દો છે આપનો અને આપની શું માંગો છે?
હું અખિલ ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ, જે ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલું છે, એમાં અખિલ ભારતીય અધ્યક્ષ છું. અને ઘણા સમયથી અમારા પડતર પ્રશ્નો જે સરકારમાં ઉકેલાતા નથી, વારંવાર રજૂઆત કરવા છતાં પણ જે પ્રશ્નોનું નિરાકરણ નથી આવ્યું, એના માટે ભારતીય મજદૂર સંઘ અને ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ ગુજરાત પ્રદેશ તરફથી એક આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત રાજ્યના તમામ આંગણવાડી કાર્યકર આંગણવાડી બંધ રાખી અને ગાંધીનગર ખાતે એક આક્રોશ રેલી કરશે અને સત્યાગ્રહ છાવણી એ સભામાં ફેરવાશે. અમારી માંગણીઓમાં એવું છે કે સૌથી પહેલાં તો બીએલઓની કામગીરી જે આંગણવાડી વર્કરને આવતી જ નથી. સરકારનો એક પરિપત્ર છે કે આઈસીડીએસ સિવાયની કોઈપણ કામગીરી કરવી નહીં. એ પત્રનો આ લોકો બિલકુલ એનો અમલ નથી કરતા અને વધારાની કામગીરી જે લોકો નથી કરતા એ તમામ કામગીરી આંગણવાડીમાં નાખી દેવામાં આવે છે, તો અમે એનો વિરોધ કરીએ છીએ. બીજો પ્રશ્ન છે, જે પોષણ ટ્રેકર કેન્દ્રની એક એપ્લિકેશન ચાલુ છે, જેના માટે સરકારે કોઈ ફોન અમને આપ્યા નથી. અમારા ફોનમાં એને અમારે ઉપયોગ કરવો પડે છે અને એની એટલી બધી અલગ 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 એપ્લિકેશનો આવે છે, જેનો ઉપયોગ કરીને નેટ પણ બરાબર ચાલતું ના હોવા છતાં પણ આંગણવાડી વર્કરને એનું માનસિક રીતે ખૂબ જ દબાણ કરવામાં આવે છે. એટલે એ જો નેટ ના ચાલતું હોય કે એપ્લિકેશનનો કોઈ પ્રોબ્લેમ હોય તો વર્કર ઉપર કોઈ પણ જાતનું ભાર આપવામાં ના આવે, તણાવ આપવામાં ના આવે, એવી અમારી એક માંગણી છે. ત્રીજી માંગણી છે કે અમને એક 5G mobile આપવામાં આવે, જે અમે એનો યુઝ કરી શકીએ અને સરકારની જે બી કાર્ય પદ્ધતિ છે એનો ઉપયોગ સારી રીતે અમે કરી શકીએ અને કામગીરી આઈસીડીએસની સારી રીતે ચાલે. ત્રીજી અને ખાસ માંગણી છે કે પ્રમોશન જે આપવામાં આવે છે આંગણવાડી વર્કરને, એમાં ઉંમરનો બાદ લગાવવામાં આવે છે. સરકારી કોઈ પણ કર્મચારીને પ્રમોશનમાં ક્યાંય ઉંમર લાગતી નથી, તો આંગણવાડી વર્કરને જ્યારે 10 વર્ષ 25 વર્ષ થઈ ગયા છે નોકરીના, તો એને સુપરવાઇઝરમાં પ્રમોશન આપવાનું હોય તો એમાં કેમ ઉંમરનો બાદ લગાવવામાં આવે છે? તો એ ઉંમરનો બાદ લગાવવાનો એવું જ હેલ્પર બહેનો માટે પણ છે કે હેલ્પરને 10 વર્ષ નોકરીમાં થયા છે તો એને વોર્ડનો બાદ રાખવામાં આવે છે. તો એ વોર્ડનો બાદ જો કાઢી નાખવામાં આવે તો કોઈ પણ કેન્દ્રમાં હેલ્પરને અગર 10 વર્ષ થયા છે તો એ પણ કાર્યકર તરીકે નોકરી કરી એને પણ પ્રમોશન મળે. અમારો ખાસ આ છે.
પાંચમો અને લાસ્ટ મુદ્દો અમારો એવો છે કે હાઈકોર્ટનો ચુકાદો છે કે 6 મહિનામાં સરકારે આંગણવાડી કાર્યકર તથા હેલ્પર બહેનોને વર્ગ 3 કે 4માં સમાવવા, એનું 6 મહિનામાં સરકારને કહેવામાં આવ્યું હતું કે તમે આના ઉપર ઘટતું કરજો, પણ આજ સુધી એનો પણ કોઈ પણ જાતનો સરકાર તરફથી કોઈ પ્રતિભાવ આપવામાં આવ્યો નથી. તો અમે ઈચ્છીએ છીએ કે અમારી આટલી જે માંગણીઓ છે એનું સરકાર દ્વારા નિરાકરણ લાવવામાં આવે અને આઈસીડીએસના જે અધિકારીઓ છે એના તરફથી જે માનસિક દબાણ કરવામાં આવે છે, લાંચ લેવામાં આવે છે, એ બધું તમામ વસ્તુઓ દૂર કરી આંગણવાડી વર્કર અને હેલ્પર આઈસીડીએસની કામ સુચારુ રૂપે કરી શકે એના માટે અમારો આ પ્રયત્ન છે. અને આક્રોશ રેલીમાં અમે બધા જ બહેનો ભાગ લઈએ છીએ. ભારતીય મજદૂર સંઘના કાર્યકર્તા તરીકે અમે ક્યારેય આંગણવાડી બંધ રાખી નથી, પણ આ પહેલી વખત અમને એવી ફરજ પડી છે કે અમારે કેન્દ્ર બંધ રાખીને કરવું છે. ભારતીય મજદૂર સંઘ રાષ્ટ્રીય વિચારધારા સાથે સંકળાયેલ એક સંગઠન છે કે જે સૌથી પહેલાં રાષ્ટ્રહિત, પછી ઉદ્યોગ હિત અને ત્યારબાદ શ્રમિક હિતને ધ્યાનમાં રાખીને કામ કરે છે. એટલા માટે અમે સોમવારે જે રેલી કાઢવાના છીએ એના માટે જે પણ અમારા બાળકો આંગણવાડીમાં આવે છે એને પૂરક પોષણ અમે શનિવારે ઘેર બેઠા પહોંચતું કરીશું. એટલે સોમવારનો કોઈ વિક્ષેપ પડવાનો પ્રશ્ન આવતો નથી. એટલે બાળકોનું કોઈ પણ જાતનું નુકસાન કર્યા વગર અમારા લાભાર્થીને કોઈ પણ જાતનું નુકસાન ન થાય એને ધ્યાનમાં રાખી અને અમારા હક માટે ગાંધીનગર જવાના છીએ.
આપે જણાવ્યું કે લોસ લેવામાં આવે છે. કયા અધિકારીએ લોસ લીધી છે? કઈ બાબતની લોસ લેવામાં આવે છે?
આ મહેસાણા જિલ્લાનો આ પ્રશ્ન નથી, હું તો અધ્યક્ષ છું ઓલ ઇન્ડિયાની, એટલે ગુજરાત લેવલની વાત કરું છું કે ઘણા બધા જિલ્લાઓમાં સુપરવાઇઝર તરફથી અને સીડીપીઓ તરફથી ખૂબ જ લાંચ લેવામાં. મારા મહેસાણા જિલ્લામાં આ પ્રશ્ન નથી, એ હકીકત વસ્તુ હું તમને કહું છું. મહેસાણામાં આ પ્રશ્ન છે જ નહીં.
કયા જિલ્લામાં છે લોસ લેવાનું?
નકર હું તો સાબરકાંઠા, પછી સૌરાષ્ટ્રમાં, પછી કચ્છમાં, બનાસકાંઠા, ઘણા બધા જિલ્લાઓ એવા છે.
આપે અગાઉ જણાવ્યું કે હાઈકોર્ટે આદેશ કર્યો હોવા છતાં સરકાર કોઈ નિર્ણય લેતી નથી.
જી,
તો સરકારના હાઈકોર્ટના નિયમનું
જિલ્લામાં 15 વર્ષથી સ્ટે હતો. જે અમારા નવા પ્રોગ્રામ ઓફિસર આવ્યા છે એમણે નવો વકીલ કરી અને સરસ એ સ્ટેનો અંત લાવી દીધો છે. હવે પ્રમોશન થશે, પણ અમારી એવી માંગણી છે કે પ્રમોશન જે વખતે અટક્યું એ વખતે જે બહેનોને લાભ મળતો હતો એ બહેનોને લાભ આ વર્ષે મળવો જોઈએ. બસ અમારી એટલી જ માંગણી છે.
Anupsinh Chavda, Divyang news, Mahesana.